Zen Opusની વિશિષ્ટ પ્રસ્તુતિ, સંજય વૈદ્ય દ્વારા સંપાદિત કવિ શ્રી રમેશ પારેખના ચુનંદા સર્જનો અને તેમની સર્જન યાત્રાનો પરિચય કરાવતું પુસ્તક ઇમોશન્સ. ઇમોશન્સ. સર્જકતાથી ફાટફાટ થતો કવિ કહો કે પછી કશુંક ભાળી ગયેલો કવિ, પોતાના અનન્ય કાવ્ય સર્જનોથી આબાલવૃદ્ધ ગુજરાતી વાચકના હૃદયમાં સ્થાન પામનાર કવિ રમેશ પારેખ. કવિતા, ગીત, ગઝલ, સૉનેટ, ઊર્મિકાવ્ય, હાઇકુ અને દીર્ઘકાવ્ય જેવા દરેક કાવ્ય પ્રકારમાં ખેડાણ કરનાર કવિ રમેશ પારેખના ઉત્તમ અને લોકપ્રિય કાવ્યો એકસાથે માણવાનો અવસર એટલે રપાના ઇમોશન્સ. તેમના કાવ્યોમાં વારંવાર ડોકાતી અજ્ઞાત પ્રેમિકા સોનલ, અસલ કાઠિયાવાડી મિજાજ ધરાવતા બાપુ આલા ખાચર, કુંવારી છોકરી અને પરણવા તલપાપડ થતો છોકરો, કાતરિયામાં પેસી ફિલમ પાડતો ચંદુ અને મનપાંચમનો મેળો, આ બધું જ અહીં હાજર છે. આ સંચયની વિશેષતા છે દરેક કાવ્ય સાથે મૂકવામાં આવેલી સંજયભાઈ વૈદ્ય દ્વારા કેપ્ચર કરાયેલી રમેશ પારેખની કેન્ડિડ તસવીરો, જે તેમના શબ્દનો ફોટોગ્રાફિક અનુવાદ હોય એટલી જીવંત લાગે છે. શબ્દસ્થ થયેલા રમેશ પારેખના છ અક્ષરના નામને સાડા ચાર અક્ષરમાં સમાવવાનો પ્રયાસ કરતું આ પુસ્તક ઇમોશન્સ તેમના વિભિન્ન મિજાજને માણવાનો ઉત્સવ બની રહેશે. સંજયભાઈ વૈદ્ય દ્વારા સંપાદિત અને પ્રચલિત ઈ સિરીઝનું આ પુસ્તક રમેશ પારેખના ચાહકો તેમજ તમામ ગુજરાતી કાવ્યપ્રેમીઓ માટે એક કલેક્ટર્સ એડિશન બની રહેશે. Emotions nation wide free shipping સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zen Opus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.